કરજણના નવા બજાર રાજીપુર સોસાયટી પાસે ક્રેનની બ્રેક ફેલ થઈ ગઈ. અ, રેલવે ઓવરબ્રિજ ઉતરતાની સાથે જ ક્રેનની બ્રેક અ, ફેલ થઈ ગઈ અને જેના કારણે આ ક્રેન જઈને વીજ ડીપી સાથે અથડાયું છે. વીજ ડીપીના પોલમાં આ ક્રેન ઘૂસ્યું, જેના કારણે લોકો એકત્રિત થઈ ગયા. પોલ સાથે જ્યારે ક્રેન અથડાઈ હોય, આ પ્રકારની ઘટના ઘટી હોય એટલે લોકોમાં ભયનો માહોલ હતો, પરંતુ કોઈ મોટી દુર્ઘટના નથી થઈ, કોઈ પણ જાનહાનિના સમાચાર નથી, એટલે સૌએ રાહતનો શ્વાસ લીધો છે. જો કે આ અકસ્માત જેવો બનાવ બન્યો હોય, લોકટોળા એકત્રિત થઈ ગયા હતા.